નમસ્કાર મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતો માટે ફાર્મર રજીસ્ટ્રી પ્રોજેક્ટ લોન્ચ કરવામાં આવ્યો છે. આ પ્રોજેક્ટ અંતર્ગત દેશના તમામ ખેડૂતોને અગિયાર આંકડાનું એક ફાર્મર યુનિક આઈડી આપવામાં આવશે અને આ ફાર્મર યુનિક આઈડીના આધારે જ તમામ ખેડૂતોને સરકારની યોજનાઓનો લાભ મળશે. આ આઈડીના આધારે જ ટેકાના ભાવે વેચાણની કામગીરી થઈ શકશે અને આ યુનિક આઈડીના આધારે જ પાક ધિરાણ સહિતની જે કામગીરી છે એ ખેડૂતો કરી શકશે. અને આના માટે જે આપણું આધાર કાર્ડ છે એને આપણી જે જમીનના દસ્તાવેજ છે, એટલે કે સાત બાર અને આઠ છે, એની સાથે સિંક્રોનાઇઝ કરવાના છે. અને આ કામગીરી અત્યારે ચાલી રહી છે અને જે ખેડૂતોને પીએમ કિસાનનો લાભ મળે છે તેઓએ આ કામગીરી પચીસ નવેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં પૂરી કરવાની છે. જ્યારે બીજા ખેડૂતો જેમને પીએમ કિસાનનો લાભ નથી મળતો તેઓ એકત્રીસમી માર્ચ બે હજાર ને પચીસ સુધી આ કામગીરી પૂર્ણ કરી શકશે. તો આ ફાર્મર રજીસ્ટ્રી પ્રોજેક્ટ શું છે, ખેડૂતોને કેવી રીતે અસર કરશે એની આપણે ચર્ચા કરશું આજના વિડીયોમાં. અને હું પોતે ખેડૂત છું ને મેં પોતે મારા લેપટોપ ઉપર જે ફાર્મર રજિસ્ટ્રીની જે પ્રોસેસ છે એ પૂરી કરી છે અને આ પ્રોસેસ સાવ સરળ છે. જો તમારી પાસે ઇન્ટરનેટ હોય અને મોબાઈલ ફોન હોય અથવા તો લેપટોપ હોય તો તમે માત્ર પાંચથી દસ મિનિટમાં આ પ્રોસેસ પૂર્ણ કરી શકો છો. તો પછી જે મેં મારી રજિસ્ટ્રી કરાવી છે એ પણ મારા લેપટોપનું જે રેકોર્ડિંગ છે એ પણ હું તમને દર્શાવીશ. તો તમારે પોતાની પ્રોસેસ, જો તમારે ઘરે બેઠા માત્ર પાંચ મિનિટમાં તમારી પ્રોસેસ કરવી હોય તો તમને જે મારો વિડીયો છે એ ઉપયોગી સાબિત થશે. ખેડૂતોને લગતી જે માહિતી છે એનું એક જ જગ્યાએ એકત્રીકરણ થાય અને આ માહિતીના આધારે કેન્દ્ર સરકાર ખેડૂતોને લગતી જે યોજનાઓ છે એમાં યોગ્ય નિર્ણય લઈ શકે એ હેતુ સાથે ફાર્મર રજીસ્ટ્રી પ્રોજેક્ટ કેન્દ્ર સરકાર દ્વારા લોન્ચ કરવામાં આવ્યો છે. અને આ પ્રોજેક્ટ અંતર્ગત જે દેશના તમામ ખેડૂતો છે એમના આધાર કાર્ડની સાથે એમના જમીનના દસ્તાવેજની જે ડિટેલ છે એને જોડવામાં આવી રહી છે, એટલે કે સિંક્રોનાઇઝ કરવામાં આવી રહી છે. અને આ જે કામગીરી છે એ જે તે ગ્રામ પંચાયતના વિલેજ કોમ્પ્યુટર ઓપરેટર મારફતે પણ થઈ શકે છે. અને જો ખેડૂતો ઈચ્છે તો પોતાના મોબાઈલથી કે પોતાના લેપટોપથી કે સાદા ઇન્ટરનેટ કનેક્શનથી આ જે કામગીરી છે એ પૂર્ણ કરી શકે છે. તો આ ફાર્મર રજિસ્ટ્રી પ્રોજેક્ટ કેમ અમલી કરવામાં આવ્યો? તો આના દ્વારા દરેક ખેડૂતને અગિયાર આંકડાનું એક યુનિક આઈડેન્ટિટી નંબર આપવામાં આવશે. એ ખેડૂતોનું એક રીતે ખેડૂતની જે છે ઓળખ એક રીતે સાબિત થશે. એટલે અત્યારે આપણે કોઈ પણ જે લાભ લેવો છે તો આપણે આધાર કાર્ડ આપીએ, આપણને જમીનના દસ્તાવેજો અલગથી આપવાના હોય છે, બેંકની ડોક્યુમેન્ટની ડિટેલ અલગથી આપવાની હોય છે. પણ અહીંયા એક જ યુનિક આઈડીથી એ બધી જે ડિટેલ છે એ જે તે વહીવટી તંત્ર છે એને મળી શકશે. એટલે જે આખી જે કોઈ પણ યોજનાનો લાભ લેવાની જે પ્રક્રિયા છે એ પ્રમાણમાં થોડી સરળ બનશે. અને આમાં જે મુખ્ય જે લાભો છે, ધારો કે પીએમ કિસાન યોજના છે, તો એનો જે લાભ લઈ રહ્યા છે જે ખેડૂતો, એમને પચીસ નવેમ્બર સુધીમાં આ કામગીરી પૂરી કરવાની છે. કેમ પચીસ નવેમ્બર સુધીમાં કામગીરી પૂરી કરવાની છે? કારણ કે સરકારનું એવું આયોજન છે કે ડિસેમ્બર મહિનામાં, આવતા ડિસેમ્બર મહિનામાં જે પીએમ કિસાનનો જે હપ્તો છે એ જાહેર થવાનો છે. તો એના પહેલાં જે છે એ પીએમ કિસાનના જે ખેડૂતો છે એમને આ કામગીરી પૂરી કરવાની છે. જ્યારે જે ખેડૂતોને પીએમ કિસાનનો લાભ નથી મળતો એ ખેડૂતો માટે સમય મર્યાદા વધારવામાં આવી છે અને એ ખેડૂતો એકત્રીસમી માર્ચ સુધી આ કામગીરી પૂરી કરી શકશે. હવે આનાથી એક જ ઓળખપત્ર દ્વારા ખેડૂતના એડ્રેસ, એનું મોબાઈલ નંબર, એનું આધાર કાર્ડની ડિટેલ, એના બેંકની ડિટેલ અને એની જમીનની ડિટેલ અને એને કઈ કઈ યોજનાઓનો લાભ મળવાપાત્ર છે, કઈ કઈ યોજનાનો લાભ એને લીધો છે, એ બધી ડિટેલ જે છે એ એક જ ઓળખપત્રના આધારે સરકારનું કોઈ પણ જે વહીવટી તંત્ર છે એ એના સુધી એ પહોંચી શકશે કે એનું એ વિશ્લેષણ કરી શકશે. હવે ધારો કે કોઈ પણ ખેડૂતને રજિસ્ટ્રેશન કરાવવું છે તો એક તો એ પોતાના ગ્રામ પંચાયતના કોમ્પ્યુટર ઓપરેટર પાસે જઈ શકે છે અને બીજું એ પોતાના ફોનથી સાવ પાંચ મિનિટની પ્રોસેસમાં આ પ્રક્રિયા જે છે એ પૂર્ણ કરી શકે છે. આ પ્રક્રિયા માટે જે આપણો આધાર કાર્ડ અને આપણો જે મોબાઈલ છે એ બંને એકબીજા સાથે સિંક્રોનાઇઝ હોવા જોઈએ અને એક સારું ઇન્ટરનેટ કનેક્શન હોવું જોઈએ. હું પોતે ખેડૂત છું, મેં પોતે આ જે પ્રોસેસ છે એ પૂર્ણ કરી છે. તો મેં કઈ રીતે આ પ્રોસેસ પૂર્ણ કરી છે એ હવે આપણે જોઈએ. તો આના માટે મિત્રો સર્વપ્રથમ તો આપણે ગૂગલમાં farmer registry gujarat એ ખોલવાનું છે. તમે જ્યારે એ ખોલશો એટલે તમને જે લિંક જોવા મળશે એમાં એગ્રીસ્ટેક જે વેબસાઇટ આવશે એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. હવે એની ઉપર જ્યારે આપણે ક્લિક કરશું એટલે આ રીતનું એક હોમ પેજ ખુલશે અને એમાં ઓફિશિયલ અને ફાર્મર, એમાં આપણે ફાર્મર ઉપર ક્લિક કરવાનું છે. નીચે તમે આવશો તો આપણું એકાઉન્ટ હજુ સુધી ધારો કે બન્યું નથી તો આપણે ક્રિએટ ન્યૂ એકાઉન્ટ એની ઉપર ક્લિક કરવાનું છે. એની ઉપર આપણે ક્લિક કરશું એટલે આપણે અહીંયા આપણો જે આધાર કાર્ડનો નંબર છે એ નાખવાનો છે. એના માટે જ તમે જ્યારે આધાર કાર્ડનો નંબર નાખશો અને પછી નીચે સબમિટનું બટન આવશે, એ તમે સબમિટ કરશો એટલે તમારા આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર છે એમાં એક ઓટીપી આવશે. એ ઓટીપી નાખીને ફરીથી તમારે એ જે વેરિફિકેશન છે એ કરવાનું છે. એટલે અહીંયા તમને આ પ્રકારનું પેજ ખુલી જશે. એમાં તમે જોશો તો આજે તમારું આધાર કાર્ડ જે છે એ વેરીફાઈ થઈ ગયું છે. હવે તમારે તમારો મોબાઈલ નંબર વેરીફાઈ કરવાનો છે. તો અહીંયા આપણે આપણો જે મોબાઈલ નંબર છે એ નાખીશું એ નાખીશું એટલે વળી પાછું મોબાઈલ નંબર પર ઓટીપી આવશે અને એ આપણે વેરીફાઈ કરશું. એટલે અહીંયા જે આપણું એકાઉન્ટ બની ગયું છે ને આપણે પાસવર્ડ નક્કી કરવાનો છે. હવે આપણે અહીંયા કોઈ પણ પાસવર્ડ ક્રિએટ કરવો પડશે. એક સ્મોલ લેટર, એક બિગ લેટર, એક નંબર, એક સ્પેશિયલ કેરેક્ટર, આ રીતે તમારે સ્ટ્રોંગ પાસવર્ડ નક્કી કરવાનો છે. અને કદાચ વેબસાઇટ તમને કોઈ પાસવર્ડ સૂચવી પણ શકે છે. તો આ રીતે આપણે એક પાસવર્ડ ક્રિએટ કરશું. હવે અહીંયા આપણું એકાઉન્ટ ક્રિએટ થઈ ગયું છે. હવે વળી પાછા આપણે હોમ પેજ પર આવશું. અહીંયા આપણે લોગિન આઈડી તરીકે આપણો મોબાઈલ નંબર જે છે એ અહીંયા નાખવાનો છે. તો અહીંયા આપણે આપણો મોબાઈલ નંબર નાખશું. પછી હમણાં જે આપણે પાસવર્ડ ક્રિએટ કર્યો એક મિનિટ પહેલાં, એ પાસવર્ડ અહીંયા આપણે ફરીથી નાખવાનો છે. તો અહીંયા નીચે જે છે એ આપણે પાસવર્ડ નાખીશું જે આપણે હમણાં ક્રિએટ કર્યો. પાસવર્ડ નાખ્યા પછી જે નીચે કેપ્ચા કોડ આવે છે એ કેપ્ચા કોડ આપણે ધ્યાનથી ભરી જોઈ અને નાખવાનો છે. તમે કેપ્ચા કોડ નાખશો એટલે તમને લોગિનનું જે બટન છે એ ગ્રીન થતું દેખાશે. એની ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા તમારું જે એકાઉન્ટ છે એ બની ગયું છે. હજુ આપણે એકાઉન્ટ બનાવી ગયું છે, પણ આપણે જે ખેડૂતની જે વિગત છે એ નાખવાની બાકી છે. તો અહીંયા તમને આધાર કાર્ડમાં જે તમારી વિગત છે એ બધી જ વિગત આવી ગઈ હશે, જેમાં તમારો જે ફોટોગ્રાફ છે એ પણ તમને દેખાશે. હવે આપણે જમીનની ડિટેલ જે છે એ નાખવાની બાકી છે. અહીંયા ઓક્યુપેશનમાં આપણે Agriculture લખશું અને જેવું આપણે ઉપર જઈશું તો ઉપર તમને તમારું નામ અને તમારા પિતાશ્રીનું નામ, એટલે ધારો કે સન ઓફ કે ડોટર ઓફ કે જે તમે તમારા જે વાલી હોય એનું નામ તમારે ઇંગ્લિશમાં અને ગુજરાતીમાં લખવાનું છે. નામ જે છે એ મેચ થવું જોઈએ, પચાસ ટકાથી વધુ મેચ થવું જોઈએ. તો અહીંયા જો મારું નામ છે અઠ્ઠાણું ટકાથી વધુ મેચ થઈ ગયું છે, બરાબર. તો પચાસ ટકા નામમાં બહુ ડિફરન્સ ના હોવો જોઈએ, એ ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આપણે જેવા નીચે જઈશું, આપણે જે પ્રોસેસ છે આધાર કાર્ડને લગતી એ પૂરી કરી છે. હવે આપણે આપણી જે જમીનને લગતી પ્રોસેસ છે એ પૂરી કરશું. તો અહીંયા ફેચ લેન્ડ ડિટેલ એવું બટન આવશે, એના ઉપર તમે ક્લિક કરશો એટલે આ પ્રકારનું પેજ ખુલશે. એમાં તમારે તમારો જિલ્લો પહેલાં પસંદ કરવાનો છે. મારો જિલ્લો છે સુરેન્દ્રનગર, તો હું સુરેન્દ્રનગર પસંદ કરીશ. પછી તાલુકો પસંદ કરવાનો છે, મારો તાલુકો છે દસાડા. પછી ગામ પસંદ કરવાનું છે, તો મારું જે ગામ છે એ છે સાવડા. તો અહીંયા જેવું તમે ગામ પસંદ કરશો તમને તમારા તાલુકાના બધા ગામ દેખાશે. જેવું તમને તમારું ગામ દેખાય કે તમે ક્લિક કરી અને પછી તમારે તમારો કોઈ પણ એક સર્વે નંબર નાખવાનો છે. તમે એક સર્વે નંબર નાખશો એટલે અહીંયા ઓપ્શનમાં તમને તમારું નામ દેખાવા મળશે. અહીંયા મારું નામ આવી ગયું છે, તો મેં ક્લિક કર્યું એટલે મારા જે બે સર્વે નંબર છે અહીંયા ડિસ્પ્લે થઈ ગયા છે. એકચ્યુઅલી મારા મારા ખાતે ત્રણ ખેતરો છે એટલે ત્રણ સર્વે નંબર હોવા જોઈએ, પણ એ આઠ જે છે બીજા નંબર છે, એટલે હું એને પણ અહીંયા એડ કરીશ. તો એના માટેની જે પ્રોસેસ છે એ હું પૂર્ણ કરીશ. અહીંયા તમે જોશો કે મારા ત્રણે ત્રણ ખેતરો અહીંયા એડ થઈ ગયા છે. તો એ જે આપણે જમીનને એડ કરવાની જે પ્રોસેસ છે એ આપણે પૂર્ણ કરી છે. હવે પછીની જે પ્રોસેસ છે એમાં લેન્ડ ઓનર આવે છે. તો લેન્ડ ઓનર તરીકે આપણે અહીંયા જે આપણી રજિસ્ટ્રી છે કરાવશું, એટલે જમીન માલિક લેન્ડ ઓનર એટલે એટલે હવે આપણે આને સેવ પણ કરી શકીએ. અને બીજું એક ઓપ્શન છે વેરીફાઈ કરવાનું, એક ઓપ્શન રહી ગયું છે. અહીંયા તમે વેરીફાઈ કરશો એટલે અહીંયા ત્રણે ત્રણ મારા ખેતર ઉપર તમને ગ્રીન ટીક જે છે એ જોવા મળી છે. તો અહીંયા આપણે હવે આને સેવ કરીશું. સેવ કર્યા પછી નીચે એક ઓપ્શન આવશે રજિસ્ટર એઝ અ ફાર્મર. તો એક રીતે આપણે રજિસ્ટર થઈ ગયા છીએ અને આપણે જે છે આપણું જે ઈ સાઇન છે એની પ્રોસેસ કરવા માટેનું એક ઓપ્શન આવશે. ઈ સાઇન એટલે કે આપણે ફરીથી આપણા આધાર કાર્ડ સંલગ્ન મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે અને એ ઓટીપી નંબર જે છે એ ઓટીપી જે છે એ આપણે અહીંયા નાખવાનો છે. ઈ સાઇન એટલે એક પ્રકારની ઇલેક્ટ્રિક સિગ્નેચર, આપણી ઇલેક્ટ્રિક સાઇન, બરોબર? તો એ ઈ સાઇન માટે આપણે માત્ર ઓટીપીથી વેરિફિકેશન કરવું છે, એનામાં કોઈ સહી કરવાની એમાં હોતી નથી. તો ઓટીપી આવી ગયો છે, ઓટીપી ઉપર આપણે ક્લિક કરી દીધું છે. તો અહીંયા તમે જોશો કે આપણું જે ઈ સાઇન ડોક્યુમેન્ટ છે એ તૈયાર થઈ ગયું છે. અને અહીંયા ઉપર હવે આપણને ફાર્મર એનરોલમેન્ટ આઈડી એટલે કે આપણું જે નોંધણી જે છે એ થઈ ગઈ છે. હજુ ફાર્મર આઈડી આપણું ક્રિએટ નથી થયું. હવે જ્યારે તંત્ર આ આપણું જે નોંધણી જે આપણે કરાવી છે, આપણી અરજી જે છે તે પહોંચી ગઈ છે, એને અપ્રૂવ કરશે એટલે અહીંયા આપણને ફાર્મર આઈડી આવશે. તમને આજે એનરોલમેન્ટ તમે કર્યું છે એનો તમને એક મેસેજ પણ આવશે.